એટલે ભમરાજી હોય કેમ બેઠા હો? હા, ધોનેરી જ્યાં હતા કે નતા તમે? હા
અરબારી ધોની મો જોતો
હા હા, હું કીધું તો બોનો દીન આવ્યા છે ને, બરાબર. એટલે આપણે દિવાળી ઉપર જવાનું હોય, વેવાઈથી વાત થઈ ગઈ કમ્પ્લીટ કે આવજો જરા.
ના અરબારી કોઈ બોને બીજું કોઈ નહીં દીધું.
હા, કેમ ભલા આદમી દઈ નવરાય ને તો તમે
ભાવ અરબારી સોદીના ભાવી જે વધી જાય.
કેટલા કેટલા એ ચાલે હમણાં?
પેલા એસી હજારે સોદી હતી અને હમણાં એક લાખ એસી હજારે.
હા, એક લાખ ને એસી હજાર.
દેખો કિલો કડલા કરાવાળા, પાંચસો ગ્રામ તોડા કરાવાળા અને ફૂલ કરાવાળું, આ તીનના તીન વસ્તુના મન એલા હોનારે મન કેટલા ભાવ કીધા ખબર?
હા હા,
તીન લાખ રૂપિયા કીધા.
પણ કરાવો તો પડે ને, તો ભલા આદમી છોકરો પરણાવવો હોય તો. હા, એમને એમ થોડો મફત પરણે, ખર્ચો તો આવે ને.
પણ અરબારી ખર્ચા તો આવે વો મોય હદમું, પણ મારે ઘરમાં એક લાખ રૂપિયા જ.
હા, એક લાખ રૂપિયા તો પછી ત્રણ લાખ થાય ને. હા, થાય ત્રણ લાખ ને હોનારો ખર્ચો.
હા ઓવે
હું તો મોડ્યા હું ભાડો તો બોલો ને. હા, તો હું એમ કહું કે બે લાખે ને તમે ચોકથી વ્યાજે લાવો રા.
ઓ અરબારી તારે પગે પડું તારે કેમ બે લાખ રૂપિયા પડ્યા હોય ને તો દોડ ના.
હા, એટલે ભલા આદમી મેં તો ને હાગું કરાવ્યું ને તમે. હા, એટલે ઓગળી પકડીને તમે તો હા બાવડું પકડવા આયા રા. હમ ભલા આદમી શરમમાં ના મોગાય તો રે રૂપિયા.
અરબારી મન તો લાગ્યું.
માર પાસે ભાળો છોકરા ચોઈ હગાઈ કરવી હોય ને, હા, તો એને હગો મળી જાય, બાકી રૂપિયા બુપિયા આપણે નહીં, આટલા રૂપિયા વાળા નહીં યાર.
અરબારી તો મારી વાત સાંભળો.
હા, અને ભલા આદમી પાછો નહીં પડવાનો ભાળો.
અરબારી તમે વેવાઈને એમ વાત કરો છો કે કિલારી જગ્યા શેઠરા કડલા મિલાવે છે ચાલશે,
હા, શેર ના ચાલેલા ભલા આદમી ઉઠી મારે આબરૂ રહું. હા, એટલે એ ગોમમાં વાત થાય કે ગરબોદી હું કે કેવા એ માણસ.
પણ અરબા પણ અરબારી મારતી આ પૈસા આટલા બાધા થાય જ નહીં.
એટલે ભલા આદમી પેલા કહેવાય ને તો. હા, કોઈ વધુ નહીં, આપણે તો ના પાડી નાખશે કે કે
ના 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 ના, મારા છોકરાને એક તો નેટ હગું જુએ ને તમે મત હગું તોડાવજો. હું મારે બે લાખ રૂપિયા ઉછીના લાવી મારા છોકરાની હગાઈ કરાવું પી.
એટલે એટલે ભાળો મારા આગળ કોઈ ઢીલા પોસું થવાની જરૂર નહીં. એ તો છોકરા તો મેં કોઈ પરણાયો. હા, કોઈ આગળ રોવારો બોવારો એવી એવો આપણે કરવાનો આવે જ ને. બાધરે કોઈ એમ કોઈ કરોડપતિ નહીં હોતા. હું એટલે મજૂરી કરી કરીને નેટ પરણાયો છોકરાને. હા, એટલે એને આ છોકરા પરણાવવાની ફરજમાં આવે અને આપણે સમાજમાં આવ્યા ને કડલરનું બીજું ચાલતું આવ્યું એટલે આ નિયમ કોઈ નીકળે ના, કડલર બીજું તો હાલવો પડે.
વો તો મોય
દાગીના તો કરાવવો પડે બૈરા રે. હા તો પછી એને કોઈ બી કરો તો દાગીના બીજા કરાવવા જ પડશે, ભલે વ્યાજ એ લાવો પૈસા મારા પાસે નહીં ને કે ને તમે મોગ્યા હોત ને તો તો નાલોતરા. તો પછી ભલા આદમી ચોકે સેટિંગ કરો તમે રૂપિયાનું, અને કાલ વાત કર દો. અને રૂપિયા સિવાય કોઈ બી જરૂર પડે ને તો અડધી રાતે તમે તારે મારે ઘરે દરવાજો ખખડાવજો રાત્રે બે વાગે, કુદરત પાછો નહીં પડું હું.
પણ ખાલી એક રૂપિયાની જરૂર હતી ને રૂપિયાની જરૂર મેં તમે ના દીધો પો.
પણ એમને હગબગ કરવો હોય કોઈ હોય તો આપણે કરાવી નો કા
હગું તો હવે મારા છોકરાએ કર્યું, હવે મારે હગું કરવાનું હોય.
તોર તો પણ હવે તારે બરાબર ડોસી ગોતી આલું તો પણ એના ખર્ચો વધી જાય કડલન બદલન.
હા શું કહું? ના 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 અરબાજી, પેલી છે મારા છોકરાએ હગાઈ કરું પી તો મારા છોકરાએ મારે પૈસા નહીં પકાતો હોય તો હું મારા પૈસા ખર્ચી લાવું.
હા અને ભાળો કોઈ ભમરાથી. હમ બરાબર. એટલે એને ભાળો તારા મનમાં એવું છે કે કે આ મોરવાઈ છે અરબોદી એટલે કઈ હગન કહેતા નહીં. મારે એવું કોઈ મનમાં નહીં કોઈ કડલન બદલન કોઈ હું કોઈ પહેરવાનો નહીં, તોર બૈરા તોર છોકરા બહુ જ પહેરશે અને તોરે ઘરમાં જ બધું પાછો આપવાનું ભલા આદમી.
અરબાજી હું હદમું પણ તમે કહો કેલા હગાન કહો કે તમે કહો પાંચસો ગ્રામના તોડા હે ને એનામાંથી હું અઢીસો ગ્રામના તોડા કરાવું, એટલા પૈસા મારતી નહીં બને એમ.
હા તો હું નંબર દઉં તમે કરો, મારથી ન થાય ભલા આદમી, મારે વાત ના થાય એવી. હા હગા મારી આબરૂ થાય,
પણ અરબાજી તમે પણ અરબાજી તમે મોરબી બન્યા એટલે વાત તમે કરી કહો.
મારે ન કરાય. તમે તારે ચોકે સેટિંગ કરો પૈસાનું, હું હવે હેડું અને કાલ મને ફોન કરજો, આપણે દિવાળી જવાનું હોય પાછામાં જ પડો. હું કહું એમ તો મારો ટેકો હોય.
મારે હવે જવું પડશે જબરાજી કન. જબરાજી સિવાય કોઈ ટેકો નહીં કરી ગયો. જબરાજી, ઓ જબરાજી,
એ આ આયો હું કોમ હતું એટલે રાતના તારે? હા, હું કોમ હતું?
જબરાજી એક મારું કામ કરો ને, ખાલી ના ના દેતા,
હા અહીંયા પણ હું પણ તું કોમનું નામ તો કે મને ખબર પડે કે મારે શું કોમ કરવાનું.
ખાલી બે લાખ રૂપિયા ઉછી ના દો.
અહીંયા પણ બે બે લાખ રૂપિયા તો મારા ઘરમાં ચો પડ્યા હતા હું તને જોરા.
જબરાજી વો તો મોય હદમું, પણ આજ તો મારે એવી પરિસ્થિતિ છે ને એટલે મારે બે લાખ જોઈએ.
પણ બે લાખ રૂપિયા તારે કરવા હું તો?
મારા છોકરાને કિલોએ કડલા લઈને દાવારા, પાંચસો ગ્રામના તોડા લઈને દાવારા અને એક ફૂલ લઈને દાવારો, એટલે આ તીનનો ઓકડો થતો હતો तीन લાખ ઉપર.
હોવે હોવે પણ હવે तीन લાખ રૂપિયા આટલા તો ના થાય ને. હવે સોદી ભાવ એસી નેવું હજાર.
પણ જબરાજી વો તો હવે એક લાખ ને એસી હજાર ભાવે.
હમ હા, એક લાખ ને એસી હજાર ભાવ.
હા
આટલો ભાવ કદી વધી ગયો?
જબરાજી કદી વધી ગયો તમે હું મેં?
એ તો મને ખબર નતો. મારા છોકરાને તો હગાઈ નહીં કરી ને એટલે કોઈ મને ખબર નહીં કેટલા બીજો લઈને આવવાનો.
ઓ જબરાજી દમ બે લાખ રૂપિયા
પણ ભાઈ ભમરાજી મારી વાત સાંભળો તમે. બે લાખ રૂપિયા તો હું એવો કોઈ કરોડપતિ નહીં હું તો બે લાખ રૂપિયા ઘરમાંથી ગાડીને જવું રહેતો ને
તમે કહેતા હોય ને તો તારી કાલે કોમે આવી રહો, પણ કાલે તમે મને બે લાખ રૂપિયા દો.
ના. હવે મારે ચો કોમરો ફોફો પડે ને હું તો મારે ઘરે ચોથી રાખું. ભમરાજી મારી વાત સાંભળો તમે, ગોમતી ચોકે ને વ્યાજે લાવોરા બે લાખ રૂપિયા અને બે લાખ રૂપિયા મારા કન તો નહીં.
જબરાજી વ્યાજે તો હાલ બે લાખ રૂપિયા લાવરા, પણ કોઈ એક બે મહિને તો કોઈ બે લાખ રૂપિયા ભરાય નહીં. અને આપણે ગમે પાંચ ટકા તો વ્યાજ લે, એટલે બાર મહિના તો કમસે કમ ચારસો રૂપિયા મજૂરીએ નેટ બે લાખ રૂપિયા ભરાય. એટલે મારી પેઢી તો વ્યાજ ભરી મરી જાય.
તમારી વાત તો સાચી છે ભમરાજી, પણ હું કરું હવે કોઈ મારાથી કોઈ થાય એમ નહીં.
જબરાજી આજ તો ખરેખર આનંદ થઈ ગયો. આજ તો હું તારી આશા રાખીને બેઠો તો કીધું જબરાજી થોડો ટેકો કરશે, પણ જબરાજી હવે ટેકો નહીં કરે.
પણ મારા કન ચો એવા પૈસા પડ્યા તો હું તને બે લાખ રૂપિયા જેવું રા.
પણ કોઈ વાંધો નહીં, મારે હવે શું કરવું પડશે ખબર હે?
હમ
હું હવે એલા ગનાયતના નાક દઉં પો, કીધું મારા છોકરા હગાઈ કેન્સલ રાખો, અને કીધું મારે કોઈ મારા છોકરાને વ્યાજ તો કોઈ ભરવા દેવાય ને આખી જિંદગી.
હમ
પછી છોકરો મજૂરી કરીને મરી જાય, પછી મારી પેઢીમાં કોઈ સુખ ન દેખે, એટલે આ હાગો કેન્સલ કરાવું.
હમ હાસુ હાસુ. તો ભમરાજી તમે ઉભા રહો, વાત સાંભળો મારી. તોરે હગું બીજું કોઈ કેન્સલ કરાવવું નહીં હે. પાડો મારા કને એક આઈડિયા હે, તમે ગનાયતને હાલ નામ જ પાડો.
તો જબરાજી આઈડિયાથી કોઈ ન થાય.
પાડો હાલે સોદીનો ભાવ વધારે હે અને માણસો એને સોદી લાવી શકતા હે નહીં.
હા હા
હા, એટલે મારે એક નવું મેં વિચાર તો કદું નહીં કે મારે આ કરવું હોય, પણ એને કોઈ મન સપોર્ટ કરે એવું નહીં હે. એટલે તમે ઓપે બે જણા આવીને બીજાને ભેગા કરી અને કોકે કર આ સોદી વિશે.
તો જબરાજી હડો મરી ગઈ.
તમે તોરીએ હેડો, ઓપે બે જણા તોરીએ તા અને પછી એલા તોરે હું નામે મોરભાઈ મોરભાઈને બોલાવો અને પછી વાત કરો.
વાત કરીને આપણે આ નિયમ હટાડી નોખો.
નિયમ તો પણ હવે એમાં કેવું હોય ભમરાજી ખબર હે, ઓપડે હમલા હગાને બોલાવવો પડશે. હમલા હગાને બોલાવી અને પછી વાત કરવી પડશે. વો મોને તો આના પ્રમાણે આપણે ભાઈ નિર્ભર થાય હોય.
બધા કોઈ જબરાજી અમીર ન હોય, મારા જેવા બધા ગરીબ હોય.
મુઈ ગરીબ જ મુઈ ચો અમીર હું.
હં ગરીબ હોય ને તો એવી તો મજૂરી કરી કરી મરી જાય ને, કદી હું ના આવે.
તો એ વાત હાચી એ. પણ હેડો હવે તોરે ઘરે અને પછી ઈ કોક કરા હેડો.
હેડો.
અરે દિવાળી ઉપર ફાઇનલ છે ઓય કડલે લુગડે લઈને હવે આ બારા ભમરાજી વાત થઈ ગઈ. તે ભમરાજી પાસે લાખ રૂપિયા હતા અને દાગીના ત્રણ લાખ રૂપિયા થાય, એટલે એને બે લાખ રૂપિયા વ્યાજ ચોક સેટિંગ કરવા જાય, એટલે કદાચ મેળ પડે પણ તો ફાઇનલ લઈ જાય દિવાળી. અરે ફાઇનલ દેવું છે એ તો પછી હું બેઠો.
ભમરાજી, હજી સુધી હિયાળો આવ્યો નહીં અને તમે કેમ તાપ કરીને બેસી જાવ?
બોલો.
હો,
પણ તમે આટલી મોટી જોખમ મેં નોખ્યા પણ એટલે આ જોખમ થી બહાર નેરવા હારું હું તાપું.
હવે મેં તો કોઈ જોખમ તો નોખ્યા હે નહીં. વો તો બધે કર્મમાં આવ્યો લખેલું અને વો તો ભોગવવું પડે એવી.
ઓ જબરાજી, એક વાત કો કરી સોદીપુર હું આજ ના બંધી કરવી.
હા
હમણે આ લઈને જાઓ ઘરથી એક ધોકો અને એક પ્લાસ્ટિક નું બનાવ બોર્ડ અને લખો કીધું સોદી ખરીદ ખરીદવાની ના બંધી છે.
હા હા, હવે કીયો તો મૂર્ખો એમ છે, મૂર્ખો એમ તો ઉવે. હવે તમે એ વાત છોડો બીજી, તમે તોરા મોરભાઈને ફોન કરો ફટોફટ બોલાવો.
મોરભાઈ રહ્યું કોમે?
હવે તોરા મોરભાઈનું જ કોમ તો હોય, બીજું કોઈનું કોમ નહીં એટલું.
હાલો અરબા. ના ના મોરભાઈ ભૂલ થઈ ગઈ. મોરભાઈ તમે ઓય આવો તોરો કોમ હે, તરત આવો હો. આવે ઓય.
હોય તો બોલાયા ભલે, પણ એને તોરે મોરભાઈને તમે એને થોડો હદમાં આવજો.
પણ જબરાજી તમે દેખો આટલા મોટા સરપંચ છો, પણ તોરો કોઈ ગમે કોઈ હેડતો નહીં.
હમ ઉવે ઉવે.
આ સરપંચ પણ મંદોરનું
હવે સરપંચ બનો તો ન જીવે અને કોઈ નહીં લેવાનું. હું અહીંયા પૈસા ફોફો મારું ને કે મારા ઘરમાં બે લાખ રૂપિયા હમણાં નેરો જ ને.
પણ જબરાજી તો હું ગમે સરપંચ બની ફરતો હેડ્યો ને.
ના ના, એવું કોઈ નહીં કરવું. તમે હવે ખાલી તોરા મોરભાઈ ના આવજો, પછી હું તો એ રેડી ઘેરથી ઘેર વાત બેવરાવું એટલે તોરા મોરભાઈ તોરા મોની જશે. ઉઈ ઉઈ
હમ એની આઈડિયા હું હતી.
અને આઈડિયા કોઈ નહીં, ખાલી એને ઓપરેન પ્રેમથી હલમાં વાળા એ.
હા તમે અજમાવતો હોય દીધી.
ઉઈ આયા
રાત્રે તમે તો ઉતા નહીં હોય હુવાઈ નહીં દેતા હોય, કેમ ભેળા જ્યાં હતા?
હવે શાંતિ
હા ઊંઘમાં જે ઉઠીને આવ્યા લ્યા, ચો અમે નવરા.
શાંતિ, રોમ રોમ.
હા આખો દાડો કંટાળી ગયા.
રે કઈ અડધી રાતે ઊંઘમાંથી જ ઉઠી નવરાય.
ભાળો, ઈ વાત છોડો હવે.
હા હું કહેવાળી હતી આગા તો બહુ.
મોરભાઈ, હું તને એક વાત કહેતો હતો કે ભાળો એ થોડા આગળ બો ભાળો, આપણે ભમરાજી છોકરાએ હગાઈ કરી, હા, કેટલું સોદી મોગ્યું હોય અને અમને સોદીનો ભાવ કેટલો થઈ ગયો હોય શું કે નહીં?
હમ હા એમ શું
એક લાખ અને એસી હજાર ભાવ થઈ ગયો હોય, એને ત્રણ લાખ રૂપિયા ઉપર ભાવ બધું થાય સોદી સોદી અને હોનો.
બરાબર.
હવે આપણે શું કરવાનું ખબર હે? આ હે ચોદી હોનું દેવાનું કેન્સલ કરાવવાનું હોય.
હમ કેન્સલ તો ભલા આદમી ના થાય. હું તમે યાર વાત કરો. હા
તો એની વાત તો હાચી કે કેન્સલ ના થાય, પણ આપણે હવે શું કરવાનું ખબર હે?
હા
તમે આ હગા એને તોરા એને હગાને ફોન કરો, એને હગાઈ કરી લે છોકરા રે એને, પછી તમે ઓય બોલાવો એને.
હા હા
મારે એક ખાલી વાત કરવી એ, બાકી આપણે કોઈ બગાડવું કરવું નહીં.
પણ ભલા આદમી એમ નહીં, હવે વાત ના કરાય, કારણ કે એને આ તો પછી મારે એમ આબરૂ થાય.
હા હમ
હા કે કે પહેલા તો ધ્યાન રાખવાનું પડે ને.
પણ ઓપરે ઓપરે આબરૂ એવું કરવું જ નહીં. પણ ઓપે પહેલા પ્રેમથી હરમાવશે, હરમશે તો આપણે આગળ પગલું ભરશે.
હા
બાકી આપણે જેમ ભમરાજી રે વ્યાજે પૈસા લાવીને જીવા ને એમ જીશે બા.
ના એમ તો એમ તો પાછો એમ તો પાછો હું વાત નાખું ને તો હે ને વાત કોઈ દાડો એમ ટાળે ને. હા હું વળે હે ને કહું પણ
તમે
ઓ જબરાજી, ઓપણે હે મારા છોકરાઓ હગો નહીં કરવું, વ્યાજ ભરી મરી જવારો
હમ હવે હગું તો કરવું પડશે, વોઢો તો ન રખાય ને કોઈ.
ના દોમ પો.
તમે વાત થોડા ઠેરો બરાબર. તમે ફોન કરતો હગન, ઓય બોલાવો ફટોફટ, ઓય બોલાવો.
ફોન કરો કે બોલાવું.
કોઈ શેટા નહીં હવે, બે ત્રણ કિલોમીટર એને ગોમડું હોય હવે.
હેલો કલણજી, તમે હે ને આવજો. હા ભમરાજી રહીએ તો વેવાઈ રહીએ. ઓય ઓય એટલે કોમ હતું થોડુંક કોમ હતું બરાબર. આવો એક વાત કરવાની તરત આવજો. હા આવી ગઈ કીધું હોય.
પાડો હવે અરબાજી પાડો.
હા પણ રાત્રે યાર હગા નેરો નતા કરવાના.
હું હવે આ પાડો હવે આ હગો હોય આવે, હું હગારો કોનમાં એક પોઈન્ટ વાળી વાત નોખું.
હા
હા એટલે એ વાતમાં તમે બે જણા મારો સપોર્ટ પૂરજો.
હા કઈ વાત?
હું એ રેડી વાત નોખું, તમે ખાલી એ મારો સપોર્ટ પૂરજો.
પણ જબરાજી તોરકન તો પોઈન્ટ જ નહીં.
પોઈન્ટ તો હું પાડો આ તો હોય ને હું કદું વિચારીને બેઠો કે આપણે આ સોદી અને હોનું બંધ કર બંધ કરાવવા.
હા તો પછી હે ને એ પોઈન્ટ બીજી વાત કરો તમે.
આ સોદી હોનો બીજો બાધરે જે દાગીનો વો બંધ કરાવવા, કેન્સલ કરાવવા, કે એવો રિવાજ કાઢી નાખો.
હા બરોબર.
અલા મો આગેવાન હોત તો કરે એલા શોધી ના હું હટાવી નાખ્યું હોત.
હવે કોઈ એકદમ તો આરો હટે નહીં. અરબાજી મારી વાત હોભળો. હા આપણે ધીમે ધીમે શરૂઆત કરશે તો હટશે.
હમ
હા શું કે ખોટું?
હા શું હા શું એમ તો પાછો.
તમે એ ને થોડો હરમો, તમે ઘણી હગ કરાયો કોકરા ઘર લઈને બાપરે ભરી.
હા મુય ભાઈ મુય ભાઈ ઘસાઈ ગયો લ્યા છોકરા પરણાયા તારે. હા
હા તમે વ્યાજ ભર્યો હશે, તમે પૈસા ભર્યા હશે,
ના એ વ્યાજ બીજ તો નહીં પડ્યું, એ તો આપણે દયા હતી.
પણ તમે થોડી તો અરે રોમા ધણી દયા એટલે બધું પૂરું પડી જાય.
હા ના
એમ તો અરબાજી હું પચીસ રૂપિયા પહેણ્યો હતો.
એમ તો એમ તો પાછો હું મથ્યો ખૂબ ને આખી જિંદગી એટલે ખૂબ મથ્યો.
મજૂરી કરી.
હા એટલે ભેગા કર્યા ભમરા તમે સગવડમાં નહીં રહ્યા.
પણ આ હું ભમરાજી છોકરા, પણ ભમરાજી છોકરા બિચારે એવું ખબર છે, છોકરો કોલેજ કરે, છોકરાને ફી બીજી ભરવામાં ખર્ચો ખૂબ થઈ ગયો, એટલે બિચારે હવે એમ પરિસ્થિતિ તો જોવી પડે ને આપણે એ રીતે.
હમ હમ
હજી નો
ઘરમાં કોઈ કમાવા વાળો નહીં.
આસુ આસુ આવા જો આપણે હગન પાસે આપણે હગન વાત કરે બેન.
હા
પણ હવે એનો નિકાલ તો લાવવો પડશે. નિકાલ લાયા સિવાય છૂટકો નહીં હોય, નકર બિચારી ગામમાં પબ્લિક કેટલી ગરીબી
ગરીબ એને લ્યા
અને આટલો ભાવ અપડી અને યટી ન જાય કોઈ.
યાટી થાય.
તો અરબાજી હગો આવે તો હું ખુરશી લાવીને રાખું.
હા તો લાવીને રાખો ને, ખુરશી બીજી લાવીને રાખો.
ખુરશી લાવો ને
એક ખાટલા ઉપર તો બેસી છે, તારે ખાટલા જો હળગાયા તો પછી
એને ઘરે ખાટલા જે ઠકવાના બિચારે કડલા ચોથી કરાવે કો.
લે તો પણ હું કરવા છોકરા પરણાવતા હશી.
પણ છોકરા તો પહેરાવા પડે. હવે એવું સમય કેવો આવી ગયો ખબર હે બાજી?
હમ
પેલા એને રૂપિયા બે રૂપિયાની મજૂરી હતી, હવે તો મજૂરી વધી ગઈ, કોઈ બી વસ્તુનો ભાવ વધી ગયો, માર્કેટિંગ બધું ઊંચું લાગતું રહ્યું હોય.
ભાઈ ભાઈ ચાર રૂપિયા મજૂરી કરી લઈએ મી હાલ હાલે એ દાડા ઈયા છે મને ખૂબ મચ્યો રાતો કમળો ખાઈને
ઓય ઓય સોરી વાત હાચી હે.
આવો
મોટો થયેલો.
મારે તો એક તો બાઈક પંચર થઈ ગયું.
આવો હગા. હગા તમે તો એલું બળદ ગાડું લઈને આયા હોય.
ના ના, બાઈક લઈને આયા, બાઈક પંચર થઈ ગયું એ.
લો રોમ રોમ.
એવા રેવા બોલવા રહ્યા તર તો ચો પૂરું પડશે ભમરાજ, હું એમ કહું.
રામ રામ.
હા
હા અણમે
પણ
થોડો એમ હગાન બોલતે હીકો તમે આવો હગા, મારો સંબંધ કો આજનો નહીં.
પણ અરબાજી પણ અરબાજી હગો કોઈ બોલે એવું જ કોઈ નહીં રાખ્યું.
હા
એમને કોઈ બી માણસ આવે તો એમ અમી રીતે આવકારો દેવરાય.
બાકી
હા
હગે લિમિટ પાર કરી પીએ
કે
હવે હગે
વો તો તમને ખબર હશે.
લિમિટ બાર એટલે કોઈ હગે હગારે આ કોઈ હગે નહીં કર્યું, આ બધું એ સમાજના નિયમ.
ઓય હવે તમે બે હોય કોઈ વાત નહીં કરવી વધારે.
ઓ જબરાજી
બે તો હગા આપણે
આ દેવતા કરો ને થોડો
દેવતા તાપ આવ્યો છે બે બે થોડા પાછા બે
ભાઈ ઘરે ચો ઘરે ચો તાપતો હતો તું વળી. હા હું તો તને ઓળખું.
તાપવો પડે યાર બાઈક થોડો તાપન તો રેડી છે.
તો પછી
ભાળો કલણજી, મેં તને શું કમ બોલાય થોડા આગા આવો રા ખુરશી અને વસેલા હોરી.
હા ભલા આદમી, તમે ખુરશી ઉપર બેવરાવો ને બોલાવીને બોલો.
ભાળો ભાળો કલનજી, મેં કોઈ રાતને તો એમને એમ તો બોલાયા હોય નહીં. હા કોક કોમથી બોલાયા હશે.
હા, હું બહુ વિચારમાં કે રાત કેમ બોલાવ્યો મને?
ભાળો મારી વાત હોભળો, તોરી છોકરી એ
હમણાંથી તારે કશું હે?
ભમરાજી રે કોઈ નહીં શું. ભાળો તોરી છોકરી એ એનો છોકરો હોય રેડી. હવે તોરી છોકરી રે એના દાગીના કરાવવા રાય કેટલા તીન લાખ ઉપરના દાગીના થાય. હમણે ભાવ કેટલો સોદીરો એક લાખ એસી હજાર રૂપિયા.
હા હા શું
અરે બધી હા શું કે ખોટું? હા એટલે તમે મારી વાત હોભળો અને મારું મૌન રાખી એને રે સોદી કેન્સલ કરો. કેમ કોઈ ઓપડો આ તો નિયમ રીતિ રિવાજ હેડ્યો આવ્યો હોય પણ બિચારે ઘરે પોકી જાય એમ નહીં એટલે.
પણ મેં તો ચો ઘણું બધું માજ્યું હોય,
પણ તમે કોઈ મોગવામાં થોડું બાકી રાખ્યું હોય કોઈ ભાઈ.
માપી જ માજ્યું એને માજ્યું.
પણ આ તો જેટલો સમાજમાં જેટલો આવે ને એટલું તો આપણે દેવું જ પડે ને.
હા, આટલો વધારે કહું મેં તો માગ્યું નહીં હે.
વધારે તો કોઈ મોગ્યું નહીં.
કલણજી મારી વાત હોભળો તમે, ઓપડે કોઈ વિખવાદ વિરોધ કરવો નહીં, પ્રેમથી પટે ને તો પ્રેમથી પટાવવું હોય હોય.
તો તો મેં વળી ચો પ્રેમ કર્યો
પણ જબરાજી ચોખ્ખા શબ્દ એમ કહી દો કે કે મારે હગું નહીં રાખવું.
જો તમારી તમે
લે એ એ એ હું વાત કરે લે
તો મૂર્ખ પેલા કેવું જોઈએ કે
પણ અરબાજી એટલે
એટલે પેલા આને તમે હદમાં હા ને આપણે મજા નહીં આવે.
પણ અરબાજી ઓ અરબાજી પણ तीन લાખ રૂપિયા હોનું નથી વાળું હોય
હા એટલે પણ તો હોય હગમ પેલા તો ના પાડવો તો ને તો હું બોલાવત ને હું વાત કરો કે નહીં હગું નહીં રાખવું તો તોડો જ હગું. હવે તમે હગન બોલાવીને એમ આબરૂ પાડો
હા
ભમરાજી મારી વાત સાંભળો, તમે તમે કોઈ મત બોલો, હું હેર તું કરું અને તમે હગો તોડવાની વાત મત કરો, નકર તોરો છોકરો વોઢો પડશે. હું રેડી કરું તો તમે ચૂપચાપ બેહી રહો.
તો તો તમે કરો ઓલરેડી.
ને કે મને હાથ ઉપર ચડાવવો પડશે હોય.
કલાજી મારી વાત સાંભળો હવે. ભળો ભમરોથી વ્યાજે પૈસા લાવી છોડી તો तीन લાખ રૂપિયા કરાવશે, પણ કરલન બીજું અને આ તૈયાર તો હોતા આ જોખમ કરીને રહેશે તો છોકરીને જોખમ રહેશે કે કેમ કોઈ આજનો જમાનો કેવો હોય, સોર
હા તો કરાવો ભાઈ, આપણે તૈયાર.
હમ
વધારે લૂંટેરા વધારે થઈ જાય.
અરે પણ દાગીનો પહેરવા હોય તો એ તો ન સોરી.
હવે એક કિસ્સો બન્યો તો ખબર હતો ને, પગ વાઢી ઓયથી પગ વાઢ્યા હતા, ગળામાં કોળિયે ઘાટ હોચા હતા ઘા.
હા હા હા
એ વિડીયો ભાળે ફોટા ભાળે તો ઓપન કોક થાય અને કરદન બુટિયન બીજું લઈને દાબતા રહ્યા હતા. હવે તમે થોડું હલમો, તમે ફોટા ભાળ્યા છે, વિડીયો ભાળ્યા છે, ઓય નજીક જ ગોમરો હતો ચોક કળબી હતા કળબી હોય.
વાત તો આશી નહીં.
હાચું કે ખોટું? હાચું હાચું ને ભાળો
હા શું
પણ દેખ્યા વગર હું હાસો ને ખોટું કરાવો? અમે અમે શું વિડીયો દેખી આવી?
હવે મેં કોઈ વિડીયો નહીં દેખ્યો.
મેં હમ
જબરાજી કલંદીની છોકરી છે ને વો આપણી જ છોકરી ઓપે હદમાં અને આપણી છોકરી છોકરીને આપણે જોખમમાં ન નોખાય.
હાસુ હાસુ પણ તોરી વાત તો હાચી છે, પણ ભાળો કલરની હું તો એક વાત કહું. હવે આ ભમરોથી तीन લાખ રૂપિયા કરલા કરાવશે તોર છોકરીને પહેરાવશે, આ હું શોખ છો એક શોખ પ્રકારનો. હા હવે આપણે આ तीन લાખ રૂપિયા કડલમ ખર્ચો ન કરા અને तीन લાખ રૂપિયા ચોક બહાર ફરવા દાતો ગમે એ જગ્યાએ કેટલી જગ્યાએ ફરવા દવરાય, સુંદારી માતાના દર્શન કરવા દવરાય.
હા
અને તમે આ ઘણા ઘણા એસી સાઠ વર દિવસો પછી
હા
વાત સાચી, મરી જ દઉં
મરી જવાના,
હા
છે.
પછી કોઈ લેન તો લાવવાના નહીં, તો કોઈ કડલે તમે ભેગા લઈને દાશો
હા
ના
ના લઈને દાવ.
ના
એટલે એનો આપણો શોખ પૂરો કરવો.
બરાબર.
હાચો કે ખોટું?
હા
હા
એટલે હું તો કહું કે આ રિવાજ કાઢી નાખો તમે, રેડી રહેશે.
હા એ તો આદમી થા ને ભલા આદમી. હું હા તો હવે હું બોલ્યો ને પાટી ગયો હવે લે રે તો.
અને ભાળો મોટોની એક વાત કહું,
ના તો કોઈ નહીં, મોર તો કોઈ રીતું નહીં, મોર છોકરીને દુઃખ મત આવે છે.
ભાળો કલનજી મોટાની એક બીજી વાત કહું,
ના કલંદી મારે ઘરે દુઃખ નહીં આવે.
ના તો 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 હે ને ભલા જ મેં ને તો તો આપણે ફાઇનલ તમારે મારે કોઈ નહીં રીતું. તમે છોકરી કપડાં લઈને આવજો અને મેઠાને બી ખાવાની વસ્તુ લઈને આવજો, બીજું
હવ
ભાળો કલનજી એક વાત કહું તને ભાઈ.
કોઈ રીતું નહીં.
હા આ સોદીની શરૂઆત છે ને, હા દરેક કોઈ ખરીદી નથી, ધીમે ધીમે એમનું માર્કેટ ઊંચું આવ્યું.
હમ
હા એટલે આપણે ભાઈ એમનું માર્કેટ ડાઉન કરવાનું, કારણ કે ગરીબી વસ્તી ખૂબ છે.
હમ
હવે બિચારા આ નિયમ રીતિ રિવાજ પૂરો તો કરવો પડે ને. હવે એને ઘરમાં પૈસા ન હોય વ્યાજે લાવીને ચોથી ગયા બિચારા.
વાત સાચી.
હમ હા.
હા શું
આ રિવાજ નો ભંગ કરો પો.
આપણે આ રિવાજને બંધ કરો અને કલંદી ભાળો નેસો મત ભાળો. હું તને એક વાત કહું, આપણે તોરા ગામમાં બંધ કરશો, મોરા ગામમાં બંધ કરશો, હા, એટલે તોરે શરૂઆત થશે, મોરા ગામમાં શરૂઆત થશે, એટલે આડોશી પાડોશી ગામવાળાને ખબર પડશે કે આ ગામમાં સોદરી બંધ છે, સોદરી સિસ્ટમ બંધ છે.
હા
એટલે ધીમે ધીમે બીજા ગામમાં સિસ્ટમ બંધ થઈ જશે. અને બિચારા જે આ પૈસા ભેગા કરે આ સોદી હોના હારું, એટલે બહુ બિચારા ફરવામાં કાઢશે, જલસા કરશે.
હા હા.
બાકી દુનિયામાં કોઈ લઈને નહીં દવારું, જલસા કરીને દવારું હોય, મોજ શોખ પૂરા કરવાના.
અને ભાઈ એક એમ નહીં, આ છોકરા પરણાવાળું કેટલા એમ મજૂરી કરે, હા, તારે પછી છોકરા પરણી લ્યા.
હમ મજૂરી કરી કરી હા ખરા પરસેવાળી જે લોખંડ, હું તો લોખંડ ઉપાડી ઉપાડી મરી જાઉં.
હા,
હોય
વાત હાચી હે.
તમે યાર શું કામ કરો?
હું લોખંડનો ધંધો કરું ને થોડો ઘણો, સરપંચ હું લોખંડનો ધંધો કરું બી કરવો પડે, એટલે મારે ઘરનું પૂરું પડે.
હે,
પોત તો મારે છોકરા આવે એટલો ચોથી પૂરું કરવું.
અરે ભાઈ મારા બાઈક પંચર છે હું.
અરે ભલા આદમી તાર છોકરા.
ઓ કલંદી દેખો, આપણે દિવાળી મુ એક દેખો મીઠાઈનું બોક્સ ભરીને લઈને આવ અને તોરે જે છોકરીને લુગડે લાવવાનો હોય ને વો છોકરીને કહેતો ઓય આવીને લે રા.
હા બોલો. હા
હા, લુગડા લાવો તોરે પોચ ચોલી લુગડા લાવો ને તો ખૂબ ફરક ના પડે. બે ત્રણ કિલો મેઠાઈ લાવો, મેઠાઈ જલસા કરો હોય. અને ભળો કલણદી, હવે અમે તો દિવાળી આવી જશે, રેડી?
હા,
હમ
તમે દિવાળી તૈયાર કરીને રાખજો ખાલી, રેડી?
આવો.
એટલે બગાય છે કાજે કોમ નહીં આવે. ઓય ભલા આદમી કેમ એને પાછા પડો?
ઉવે ના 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 પડો પાછો.
હા, આ
કલંદી ભૂખા છો?
ના ના
આ અરબાજી મારવાઈ બેઠા હોય લ્યા.
મગાવ મગાવ પાણી પીવા.
ના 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 ભૂખો તો નહીં થયો.
એ એ હું કેતો હું કેવું નહીં બધી રહેતું ભલા આદમી. હા, એ મારી ઓળખાણ થી લે શું હોય બધું. હા
પણ અરબાજી તોય જીભ ઉપર ગોળ મેલ્યો હોય, મારી બેન ખારસ વાળી
હા, ખારસ વાળી એટલે થોડી કંટ્રોલમાં રાખો ને.
એટલે તો ન બોલાય, તો એને ન બોલાય એટલું.
હા, તો પછી જીભ કપાઈ ના જઈ હોય તો.
હા અરબાજી ભમરાજી મારી વાત સાંભળો.
બોલો.
હે ને તમે દિવાળી ઉપર આવો ને તો છોકરે કપડા ને મેઠાઈ બીજે ફૂલ મોજમાં આવી જતો. હા મારે તો કોઈ સોનું દાગીનું કોઈ જોઈતું નહીં.
હાસો હાસો, આ તમે બંધ કરો તોરા
ઠીક હે ને?
બરાબર બરાબર.
ગમે
મારું ગમે ને અમે બંધ કરાવો અને
અને મારા ગામમાં હું બંધ કરાવવું બાધે લ્યા.
હું બંધ કરું હવે ને આપણે એવો રીતિ રિવાજ જ કાઢેવો,
રીતિ રિવાજ ન જોઈએ એવો.
તો પછી અરે હું બેઠો ને એવો રિવાજ રહેતો હોય.
એવો રીતિ રિવાજ નથી
હા
આજથી આ હોના સોદી રો રીતિ રિવાજ બંધ.
બંધ.
હા,
મારું ગમે બંધ ને તારે ગમે તમે કરાવો.
ધીમે ધીમે આખા ગુજરાતમાં આપણે બંધ કરાવવાનો હોય આ નિયમ.
હા હા લો મો હેડે હું આવું, મારે કોમે થોડું બાઈક વાસમાં પડ્યું પંચર થયેલું.
રેડી? બહાદર. હા સારું, હેડો જાઓ તો આવ મિલવા.
ના ના હું આવું પો.
લેડે તો હું હવે હેડું, તમે જાઓ ભાઈ.
પાળો આજથી તમે કોઈ બી છોકરા હગા કરાવવા દો તો એ કડલેની વાત મત કર દો કે કડલેનો નિયમ નહીં એવી હો
હા હા, હે ની. હા, એ તો ના કરો ને હવે તો. હવે તો ભલા આદમી હે ને બધે કડલેરો નિયમ બંધ કરાવવો પડશે કે ને કે ને ના કોમ આવે ભાઈ.
ન કોમ આવે ખૂબ બીજે
ના મોંઘવારી કેટલી વધી ગઈ.
માર દેવા ગરીબ માણસો મો દેખવાળું.
ઓય ઓય.
હા, સોજીરો બીજો ભાવ કેટલો વધી ગયો, ન ચાલે.
હવે પાળો કોઈ બી છોકરી બીજરી કોઈ બી તમે કહે દો પુ હગાઈ બીજી કરાવવા દાવ તો કે ના તમારા છોકરીને જોખમ થાય પાછું.
હા હા,
એટલે આજથી આ કડલોનો નિયમ બંધ. મોરા ગામમાં તો નિયમ બંધ છે પણ તોરા ગામમાં નિયમ બંધ. એટલે ઓપડે
એ તો મારી જવાબદારી.
એટલે આ વાત રહી ને ઓપડે મોજે દરિયા થઈ જશે. કડલન બીજે બંધ કરશો એટલે સોદીરો નિયમ.
સારું તો હવે ઘરે જઈને હું હુઈ રહું.
સારું એટલે તમે જાઓ. મારો ભમરાજી મેં કેવી ઘેરથી ઘેર વાત બેવરાઈ અને ના પાડી નાખ્યો. મહેમાન હેરતા હતા મોની રહે ઓપડે કેવું પડે.
બાકી હમણે હું હગું તોડો જ પો.
ઓય ઓય ઓપડે આગળ થઈ અને મીટિંગ કરીને કેવી પડે, બધાને વાત કરવી પડે, કુટુંબ વાળા બીજાને ભેગા કરીને કેવું પડે કે આજથી આ એવો નિયમ નહીં રાખવાનો. અને બિચારા ગરીબ માણસ એવો થાય.
આ મારો બનાસકોઠો આ.